નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી. ભાવનગરમાં છેલ્લા 2-3 દિવસની રાહત બાદ ફરી એકવાર ગરમીનો પારો ઉંચકાયો. તાપમાન 38થી 40 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. ભેજનું પ્રમાણ 38% અને પવનની ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક રહી. લૂથી બચવા માટે તબીબી નિષ્ણાંતોએ સૂચનો આપ્યા. લીંબુ શરબત, છાશ, નારિયેળનું પાણી પીવાની સલાહ આપવામાં આવી. છેલ્લા 5 દિવસના આંકડા જોઈએ તો 10 એપ્રિલે મહત્તમ તાપમાન 39.2 ડિગ્રી અને 11 એપ્રિલે 39 ડિગ્રી અને 12 એપ્રિલે 37.1 ડિગ્રી નોંધાયું. ગાંધીનગર એસટી ડેપોની સફળતા. એસી બસો દ્વારા દૈનિક 500 ટ્રીપ, વાર્ષિક 1.5 કરોડ કિલોમીટરની સફર. દેશની અગ્રણી ઇજનેરી સંસ્થાઓમાં પ્રવેશ માટે લેવાયેલી જેઈ મેન્સ એક્ઝામનું પરિણામ 17 એપ્રિલે જાહેર થશે. તેવામાં છેલ્લા કેટલાક વર્ષોમાં જેઈ મેન્સના પરિણામ અને ઇજનેરી સંસ્થાઓની બેઠકને આધારે એક્સપર્ટ અવિનાશ મહેશ્વરીએ જણાવ્યું કે 94થી 99 પર્સન્ટાઇલ મેળવેલા વિદ્યાર્થીઓને વિવિધ એનઆઈટીમાં પ્રવેશ માટેની તક રહેશે. 23.24 કેરેટનો the Golconda blue તરીકે ઓળખાતો હીરો લીલામ થવા જઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય એજન્સી ક્રિસ્ટી 14મી મેના દિવસે જીનીવામાં આ હીરાની હરાજી કરશે. એ વખતે 300થી 430 કરોડ વચ્ચે રકમ ઉપજવાનો અંદાજ છે. એક સમય હીરો વડોદરા અને પછી ઇન્દોરના રાજવી ઘરાનાનું ઘરેણું હતું. આ હીરો જગતના સૌથી દુર્લભ ડાયમંડમાં સ્થાન પામે છે, કેમ કે બ્લુ કલરનો આવો હીરો જવલ્લે જ જોવા મળે છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાની સાથે ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસર ઘટી છે. આગામી 3 દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં હીટવેવની આગાહી છે, જેને પગલે ગરમીનો પારો 44 ડિગ્રીની આસપાસ પહોંચવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ વર્ષે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં જ ધોરણ 10 અને 12નું પરિણામ આવી શકે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, ગત વર્ષની જેમ આ વર્ષે પણ પરિણામ વહેલું આવે તે માટે મહેનત કરી રહ્યા છીએ. ગત વર્ષે પરિણામ વહેલા જાહેર થયા હતા. આ વર્ષે પણ બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે, તેથી પરિણામ વહેલા જાહેર થઈ શકે છે. 6 દિવસમાં રાહુલ ગાંધી ફરી આજે ગુજરાતમાં. આજે રાહુલ ગાંધી ફરી ગુજરાતમાં આવવાના છે. તેઓ જિલ્લા મહાનગરોના 41 પ્રમુખો નક્કી કરવા નિરીક્ષકો સાથે બેઠક કરશે. આવતીકાલે મોડાસાથી સંગઠન સર્જન અભિયાનનો પ્રારંભ કરાવશે. હિંમતનગર તાલુકાના ધનપુરા ગામના એક ખેતરમાં ટીંટોડીએ સામાન્ય કરતાં ઊંચા સ્થાને ઈંડા મૂક્યા છે, જેને લઈને સ્થાનિક લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. જાણકારોના મતે જો ટીંટોડી જમીન પર ઈંડા મૂકે તો સામાન્ય વરસાદ થાય છે, પરંતુ આ વખતે ટીંટોડીએ જમીન પર માટીના ઢેફાનો ઢગલો બનાવી તેના ઉપર ઈંડા મૂક્યા છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકો આગામી ચોમાસામાં ભારે વરસાદ થવાની આગાહી કરી રહ્યા છે. એટલું જ નહીં, ટીંટોડીએ 4 ઈંડા મૂક્યા હોવાથી એવું પણ માનવામાં આવી રહ્યું છે કે આ વર્ષે 4 મહિના સુધી સારો વરસાદ રહેશે. ભાવનગરમાં છેલ્લા 2-3 દિવસની રાહત બાદ ફરી એકવાર ગરમીનો પારો ઉંચકાયો છે. હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. તાપમાનનો પારો 1.1 ડિગ્રી વધીને 38.2 ડિગ્રી સુધી પહોંચ્યો હતો. સવારથી જ તાપમાન 24.8 ડિગ્રી નોંધાયું હતું. તાપમાન 38થી 40 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના આંકડા મુજબ 13 એપ્રિલે મહત્તમ તાપમાન 38.2 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 24.3 ડિગ્રી નોંધાયું હતું. ભેજનું પ્રમાણ 38% અને પવનની ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી. બીજી તરફ વાત કરીએ તો લૂથી બચવા માટે તબીબી નિષ્ણાંતોએ સૂચનો આપ્યા છે. સીધા સૂર્યપ્રકાશથી બચવું જોઈએ, વારંવાર પાણી પીવું જરૂરી છે. લીંબુ શરબત, છાશ, નારિયેળનું પાણી પીવાની સલાહ અપાઈ છે. ખાંડ, મીઠાનું દ્રાવણ અને ORS પણ પુષ્કળ પ્રમાણમાં લેવા જોઈએ. શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. છેલ્લા 5 દિવસના આંકડા જોઈએ તો 10 એપ્રિલે મહત્તમ તાપમાન 39.2 ડિગ્રી હતું. 11 એપ્રિલે 39 ડિગ્રી અને 12 એપ્રિલે 37.1 ડિગ્રી નોંધાયું હતું. આ દરમિયાન ભેજનું પ્રમાણ 24થી 54% વચ્ચે રહ્યું છે. પવનની ઝડપ 8થી 30 કિલોમીટર પ્રતિ કલાક સુધીની નોંધાઈ હતી. ગાંધીનગર એસટી ડેપો દ્વારા મુસાફરોને વધુ સારી સેવા પૂરી પાડવામાં આવી રહી છે. ડેપો પાસે હાલમાં 80થી વધુ બસો છે. આ બસો દ્વારા રોજની 500થી વધુ ટ્રીપનું સંચાલન કરવામાં આવે છે. ડેપો મુખ્યત્વે ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે શહેરી બસ સેવા પૂરી પાડે છે.
અસહ્ય ગરમી પડતી હોય છે, જેને લઈને વીજ માંગમાં પણ વધારો થાય છે. ગરમીના પગલે એસી, કુલર, પંખા સહિતનો વપરાશ વધે છે. સાથે સાથે વેપારીઓ દ્વારા વસ્તુઓ ઠંડી રાખવા માટે ડીપ ફ્રીજ, બરફ બનાવવા માટે મશીનો તેમજ બાગ બગીચા, રસ્તામાં પાણીનો છંટકાવ કરીને ઠંડક મેળવવા માટે લોકો પ્રયાસ કરતા હોય છે. દર વર્ષે ઉનાળામાં 30થી 40 મેગાવોટની માંગ વધુ રહે છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.